અમે લોકોએ અ, અમે પ્રજાપતિ સમાજમાંથી છીએ. આ જગ્યા જે છે અ, રાજકોટ અ, સર્વે નંબરની, એમાં સાત ભાગીદારો છે. સાત ભાગીદારો છે એ પ્રજાપતિ સમાજના છે. હવે પ્રજાપતિ સમાજનું એક ગ્રુપ બનાવ્યું હતું અને પ્રજાપતિ સમાજના ગ્રુપથી પ્રજાપતિ સમાજનો વિકાસ કેમ થાય એના માટેથી અમે પહેલી વાર અમે આ પગલું ભર્યું હતું અને પહેલી વારના પગલામાં અમે આમાં ફસાણા છીએ. અમારો મૌખિક સોદો છે એ સત્યાવીસ છ બાવીસના રોજ મૌખિક સોદો થયેલો હતો અમારો, જે દિલીપ કરશન મકવાણા જમીનના માલિક છે એમની સાથે સત્યાવીસ છ બાવીસના રોજ મૌખિક સોદો અમારો થયેલો હતો. અને અકીલા પેપરમાં જાહેર નોટિસ પણ આની પ્રસિદ્ધ કરવામાં આવી હતી કે આમની સામે કોઈ વાંધો હોય તો એ વાંધો રજૂ કરી શકે છે. એ અઠ્યાવીસ છ બાવીસના રોજ અકીલામાં પ્રેસ not પણ આની આપવામાં આવી હતી અને પ્રેસ નોટનો સમય પૂરો થયા પછી વકીલે અમને એનઓસી પણ આપેલું છે કે આમાં કોઈનો વાંધો આવેલ નથી આ જગ્યામાં. આ સોદાને અઢાર દસ બાવીસના રોજ લેખિતમાં અમે અ, એને અ, લેખિતમાં લીધો અને અમારો સાટાખત નોટરાઇઝ સાટાખત થયું એમાં. અને એ સાટાખતમાં અમે એક કરોડ ને પચાસ લાખ રૂપિયા અમને ચેકથી બધા પાર્ટનરોના ભાગે પડતા આવતા એક કરોડ ને પચાસ લાખ રૂપિયા ચેકથી અમે એમને આપેલા છે. અને આ આ જગ્યાનો ટોટલ સોદો, ઉજળો સોદો નવ કરોડમાં થયેલો છે. આ જગ્યાનો સોદો ચાર એકરને પાંત્રીસ ગુઠા આ જગ્યા છે, એનો નવ કરોડ ઉધરામાં સોદો થયેલો છે. બીજા દોઢ કરોડ રૂપિયા છે એને કેશની ડિમાન્ડ હતી, એને કેશ જોઈ છે મારે, એટલે એમને કેશ અમે આપ્યા, પણ એ અમારી પાસે એક નંબરના જ છે. એ દોઢ કરોડ રૂપિયા જે કેશમાં આપ્યા છે એ એક એ વ્હાઇટના છે, એ એક બે ત્રેવીસના અમે એક બે ત્રેવીસના રોજ એ દોઢ કરોડ રૂપિયા જે કે મોલિયા સાહેબની ઓફિસે અ, એમની રૂબરૂમાં આ પૈસા એમને આપેલ છે અમે, અને એની પહોંચ પણ અમારી પાસે છે અને રજિસ્ટર સોરી નોટરી સાટાખત પણ અમારી પાસે છે. એક બે ત્રેવીસના રોજ અ, જમીન માલિકે અમને જમીનનો કબજો સમથળ કરવા માટે અને રોડ રસ્તા કરવા માટે અમને કબજો પણ એમને એક બે ત્રેવીસના રોજ અમને સોંપી દીધેલો હતો. પરંતુ અમારો અ, લખાણમાં અ, જે હતું કે કરારમાં જે હતું કે આ અ, સોદો છે, સોરી આ કબજો છે જે એ કબજો છવ્વીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ અમને બે હજાર ત્રેવીસના ત્રેવીસના રોજ અમને જે કબજો છે એ કાયદેસરનો મળ્યો, જે કરાર મુજબ અમને કબજો મળી ગયો હતો. એમાં આ જગ્યા ઉપર રોડ રસ્તાનું કામ થયેલું છે, ભૂગર્ભ ગટરનું કામ થયું છે, અમારી સાઇટ ઓફિસ પણ ત્યાં ઊભી છે. આ બધું ચાલતું હતું અને કરાર મુજબ બધું કમ્પ્લીટ ચાલતું હતું. બિનખેતીની પ્રક્રિયા અને લેઆઉટ મંજૂર છે એ અમારે ખેડૂતના નામનું કરાવવાનું હતું. એની પ્રક્રિયા અ, બધી જગ્યાએ કોર્પોરેશનમાં અને કલેક્ટરમાં આ પ્રક્રિયા ચાલુ હતી. અમારા વકીલ દ્વારા કરવાનું અમારે હતું, પણ એના નામથી કરવાનું હતું. ખર્ચો બધો અમારે કરવાનો હતો બિનખેતીનો અને લેઆઉટ મંજૂરનો. કોર્પોરેશનમાં લેઆઉટ પણ મંજૂર થઈ ગયો, બિનખેતીની પ્રક્રિયા ચાલતી હતી અને અચાનક જ બિનખેતીની પ્રક્રિયા દિલીપભાઈ કરશનભાઈ મકવાણાએ રોકાવી દીધી. બે દિવસમાં અમને હુકમ મળવાનો હતો અને એમને રોકાવી દીધી આ પ્રક્રિયા. પછી અમે એમને મળવા ગયા તો એમને એવું કીધું કે ભાઈ મારે હવે તમને બિન ખેતી કરીને નથી આપવું, મારે હવે ભાવ વધારો જોઈએ છે એમ, એટલે તમે ખેતીએ ખેતીનો જગ્યાનો દસ્તાવેજ કરી લ્યો એમ. અમે એમાં પણ એગ્રી હતા, ખેતીએ ખેતીનો દસ્તાવેજ કરવામાં પણ અમે એગ્રી હતા, પણ એને ભાવ વધારો માગ્યો અને જે ટેક્સ આવે છે એ તમારે ભરવાનો. એકચ્યુઅલમાં જે ટેક્સનું લખાણ છે એ કરારમાં થયેલું જ છે કે ભાઈ ટેક્સ છે એ વેચનારે ભરવાનો હોય. આપ બધા એ વાતથી વિદિત છો કે ટેક્સ ભરવાનો હોય, જેની પાસે પૈસા આવતો એને જ ટેક્સ ભરવાનો હોય છે. વેચાણ જે કરતા એને ટેક્સ ભરવાનો, પણ એને ટેક્સ પણ જોતો હતો અને ભાવ વધારો પણ જોતો હતો. આ વાત અમારી અહીંથી ટૂંકમાં અમારા સોદામાં ત્યાંથી ટ્વિસ્ટ આવ્યું. પછી અમને ખૂબ મનાવવાના પ્રયાસો પણ કર્યા અમે એમને, પણ એકના બે ન થયા અને અમારે ના છૂટકે આ વાતને અમારે કોર્ટમાં લઈ જવી પડી. અમે દાવો કર્યો અને દાવો કર્યો એટલે ત્યાંથી કોર્ટમાંથી પંચરોજકામ પણ મંજૂર થયું અને પંચરોજકામ થયું. એમાં પંચરોજકામમાં રોડ રસ્તા, ભૂગર્ભ ગટર થયેલું છે ત્યાં અને સાઇટ ઓફિસ અમારી ઊભી છે, એ પણ એ પંચનામામાં સ્પષ્ટ બતાવે છે. પંચનામું પણ આ જગ્યાનું થયેલું છે, કોર્ટ નામદાર કોર્ટના કમિશનર દ્વારા આ પંચનામું થયેલું છે ત્યાં. આ બધી પ્રક્રિયા ચાલતી હતી. અમારા જોખમ અમારા રૂપિયા છે જોખમાય નહીં એટલા માટે મેં દાવો કર્યો છે, કારણ કે સામેવાળા છે એ દિલીપભાઈ કરશનભાઈ મકવાણા આવું લખે છે એમાં પેપરમાં પણ ઘણીવાર ભાઈ રિક્ષા ચલાવે છે ને ભાઈ અભણ માણસ છે એવું ઘણી પેપરમાં ઘણીવાર આવ્યું છે એમનું. અભણ માણસ નથી એ ભાઈ છે, એ કેન્દ્ર સરકારની સામે દાવો અત્યારે કરીને બેઠા છે, તો એને અભણ કઈ રીતે કહી શકાય? અને બલેનો ગાડી ચલાવે છે એટલે અભણ માણસ નથી ભાઈ. અમે સમાધાન માટે ખૂબ પ્રયાસો કર્યા. એમના બનેવી છે નારાયણભાઈ વકાતર, એમના દ્વારા સોદો થયો હતો, એમના દ્વારા પણ અમે ખૂબ પ્રયાસો કર્યા, પણ એને ભાવ વધારો જોતો હતો અને ભાવ વધારો છે ડબલ જોતો હતો એમને. જંત્રી ડબલ થઈ એટલે કે મારા પૈસા પણ ડબલ થઈ જાય, એમનું કહેવાનું એવું થતું હતું. એટલે પછી અમે આ કોર્ટમાં દાવો કરેલ છે, ચાલતો હતો અને દાવામાં અમને સ્ટે મળ્યો છે. એ અમારા તરફી સ્ટે આવ્યો છે, કોર્ટે અમારા તરફી સ્ટે આપ્યો છે કે આનું વેચાણ ન કરવું, ગીરો ન કરવું, એસાઇન ન કરવું, એવો સ્ટે છે એ વાદી તરફી, અમે વાદી છીએ એમાં, વાદી તરફી સ્ટે અમને મળેલ છે આમાં. આ હતી અમારી સોદાની આખી વિગત. બે છ ચોવીસના રોજ સુધી દિલીપભાઈ કરશનભાઈ મકવાણાને કાંઈ વાંધો જ નહોતો, કોર્ટમાં કેસ પણ ચાલતો હતો, કોઈ પણ પ્રકારનો વાંધો નહોતો એમને, ત્યાં સુધી બધું બરાબર ચાલતું હતું. બે છ ચોવીસના રોજ મયુર રૂપારેલિયા અને એમના સાગરીતો આ સાઇટ ઉપર આવ્યા અને અમારા ભાગીદારના ભાઈ ત્યાં બેઠા હતા, એમને એમ કીધું કે આ જગ્યા અમે લઈ લીધી છે, તમે આ જગ્યાનો કબજો ખાલી કરી નાખો હવે એમ. અને કબજો લેવા માટે આવ્યા હતા. તો એમને પૂછ્યું ભાઈ કોણે જગ્યા લઈ લીધી છે? તો કે આ જગ્યા છે એ કમલેશ રામાણી ને ભૂપતભાઈ બાબુતરા લઈ લીધી છે આ જગ્યા એમ, તમે આ જગ્યાનો કબજો ખાલી કરી નાખો, નહીં જાઓ તો તમારા ટાટિયા ભાંગી નાખવામાં આવશે. એટલે અમારા ભાગીદારના ભાઈ અમને બધાને ફોન કર્યા અને અમે બધા સાઇટ ઉપર ગયા અને અમે સો નંબર ઉપર કમ્પ્લેન કરી, સો નંબરની ગાડી આવી. અમે બધાય ત્યાંથી પછી પોલીસ સ્ટેશન બી ડિવિઝન ગયા અને ત્યાં બે પાર્ટીએ એવું નક્કી કર્યું કે અત્યારે ફરિયાદ નથી કરવી. અમે એટલા માટે નક્કી કર્યું કે ભૂપતભાઈ ભરવાડનું નામ આવતા અમે લોકો પ્રજાપતિ સમાજમાંથી અમે ડરી ગયા કે ભાઈ સામેવાળા વ્યક્તિ માથા ભારે છે, આપણે કાંઈ ફરિયાદ નથી કરવી. અમે ત્યારે પણ ફરિયાદ ના કરી કાંઈ.
અમારે જેમને સોદો કરાયો છે એ નારાયણભાઈ વકાતર ને પણ અમે ફોન કર્યો, એ પણ ત્યાં જગ્યા ઉપર આવી ગયા હતા. જ્યારે બે છ ત્યારે નારાયણભાઈને સ્પીકર ચાલુ રાખીને મયુર રૂપારેલીએ ભૂપતભાઈ ભરવાડ સાથે વાત પણ કરાવી અને ભૂપતભાઈએ નારાયણભાઈને એવું કીધું કે તમે કહી દો એમને બધા ત્યાંથી વયા જાય, નહીંતર મારે ત્યાં આવવું પડશે અને ન થવાની થશે એમ. એના બીજા ઘણા બધા સારા શબ્દો કીધા હતા, પણ આપણે આટલું જ કહીએ છીએ કે ન થવાની થશે એમ. એટલે ત્યાંથી અમે બી ડિવિઝન ગયા અને બી ડિવિઝનને ફરિયાદ કરવાનું અમે ટાળ્યું હતું ત્યારે. પછી પાછા નવ છ પાછા એ લોકો આવ્યા સ્થળ ઉપર. નવ છ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર વાગે પાછા આવ્યા અને અમે પણ સો નંબર બોલાવી અને એમને પણ સો નંબર બોલાવી. ત્યારે પછી પાછા બી ડિવિઝન ગયા પણ ફરિયાદ કરવાનું બંને ટાળ્યું હતું. પછી અમે નવ છના રોજ અમે એવું નક્કી કર્યું આપણે કમિશનરને ફરિયાદ કરવી એમ, પોલીસ કમિશનર. એટલે પોલીસ કમિશનરને અમે લેખિત ફરિયાદ પણ અત્યારે કરેલી છે અને એની તપાસ ક્રાઇમ બ્રાન્ચમાં ચાલી છે. કમલેશભાઈ રામાણી અને દિલીપભાઈ કરતનભાઈ મકવાણા વચ્ચે આર્થિક લેવડ દેવડ થઈ છે, એના પુરાવા અમે પોલીસને આપ્યા છે, એની તપાસ ચાલી રહી છે. આર્થિક લેવડ દેવડ થઈ છે બંને વચ્ચે, એના પણ પુરાવા અમે આપી દીધા છે, એની તપાસ ચાલુ રહી છે અને પોલીસ તપાસ કરી રહી છે. અને દિલીપભાઈ કરશનભાઈ મકવાણાએ બંને પાર્ટીને વેચાણ કર્યું છે. અમારી સાથે ફ્રોડ થયું છે. આ અમે બે વર્ષ પહેલાં સોદો કર્યો હતો અને હવે આ લોકોને માથાભારે માણસોને એમને વેચી નાખ્યું છે. એટલે અમારી સાથે આ ફ્રોડ થયું છે અને આ જગ્યાને વિવાદિત બનાવવા માટે થઈને આ બંને જે કમલેશભાઈ ને ભૂપતભાઈની આમાં એન્ટ્રી થઈ છે, જગ્યાને વિવાદિત કેમ બનાવી એમ એના માટે થઈને જાહેર નોટિસ કમ ચેતવણી અમે વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેર નોટિસ પણ આપી દીધી હતી. જાહેર નોટિસ કમ ચેતવણી કે આ જગ્યાએ કોઈ લેવી નહીં, આમાં અમારા તરફી સ્ટે આવી ગયો છે એટલે આ જગ્યા કોઈ વેચાણ લેવી નહીં. છતાંય આ લોકોએ વેચાણ લીધી છે, કારણ કે આ લોકો છે એમનું કામ જ આ છે. એ લોકો છે એના એ પોલીસથી નથી ડરતા, એ કોર્ટથી નથી ડરતા. આ આ બધા એનો ગુનાહિત ઇતિહાસ પણ જાણો છો આપ બધા. એમને વિવાદ પણ એમના અવારનવાર છાપામાં એમના વિવાદ પણ એમના આવતા હોય છે. પછી ચોવીસ સાત બે હજાર ચોવીસ ના રાતના મયુર રૂપારેલિયા સાડા અગિયાર વાગે અને એમના મળતિયાઓ સાથે બે જણા બીજા હતા, રાતના સાડા અગિયાર વાગે સાઇટ ઉપર આવ્યા. અમારા ત્યાં પગી ચોવીસ કલાક રહે છે અમારા પગી, તો એ પગી ત્યાં રૂમમાં સૂતા હતા, એટલે રૂમમાં જઈ અને એમની પાસે તેમનો મોબાઈલ છીનવી લીધો, રૂમમાં એમને ગોંધી દીધા, પૂરી રૂમમાં પૂરી દીધા એમને. અને બહાર જે સાઇટ ઉપર કેમેરા લાગવામાં આવ્યા હતા એ કેમેરા એમને લૂંટી લીધા અને કેમેરા લૂંટી અને એમનો મોબાઈલ પણ લૂંટી લીધો અને પછી રૂમનો દરવાજો ખોલી અને કેમેરા લઈને લોકો વયા ગયા. એટલે આ ત્યારે અમે લૂંટની ફરિયાદ લખાવેલી છે.
તો આ સાત પાર્ટનર, હું કે અમારા પરિવારને કાંઈ હુમલો થાય, કાંઈ એક્સિડન્ટ બનાવ બને, કાંઈ અઘટિત બનાવ બને તો એના જવાબદાર કમલેશભાઈ રામાણી, ભૂપતભાઈ ભરવાડ અને દિલીપભાઈ કરશનભાઈ મકવાણા રહેશે. કારણ કે અમે ખૂબ ડરેલા છીએ, અમે પ્રજાપતિ સમાજમાંથી આવીએ છીએ, અમે એક વેપારી માણસો છીએ, અમે આ વસ્તુ ન કરી શકીએ.
અને એ બહુ છેલ્લી હદે જાય છે, પણ અમે એ વસ્તુ કાંઈ કરી ન શકીએ. અમે બહુ બહુ તો પોલીસનો સહારો લઈ. પોલીસ છે એ નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરી રહી છે.